મિત્રો, શું તમારી પાસે આઈફોન એપલ છે અને વીઆઈનું સિમ છે વોડાફોન આઈડિયા, અને તમે શું એમાં eSIM વાપરવા માગો છો? તો એની આ સરળ અને સહેલી રીત છે, ફક્ત બે મિનિટમાં. પહેલાં તો આપણે ઈમેલ આઈડી જોશે જે રજિસ્ટર્ડ હોય. એ બે રીતે થશે. એક તો તમારે વન ડબલ નાઇનમાં ઈમેલ મોકલીને થઈ શકે છે. ઈમેલ લખો અને સ્પેસ તમારી ઈમેલ આઈડી અને મોકલો એને વન ડબલ નાઇન, અને એ જે લિંક આવે એમાં જઈ અને ઓટીપીથી વેરીફાઈ કરો. અને એ ના ફાવે તો વીઆઈ વોડાફોન એપની જઈ અને તેમાં તમારે મેન્યુઅલ રીતે એકાઉન્ટમાં જઈને સબમિટ કરી શકો છો તમારી આઈડી. ત્યારબાદ એ વસ્તુ કર્યા પછી તમારે વીઆઈ એપમાં eSIM space email I D અને વન ડબલ નાઇનમાં મેસેજ કરવાનો રહેશે, જે બીજો સ્ટેપ છે. મેસેજ થઈ ગયા પછી eSIM Y કરી અને તમારે વન ડબલ નાઇનમાં એક ફરીને મેસેજ કરવાનો છે. એ થઈ ગયા પછી તમને એક કોલ આવશે. એ કોલમાં તમારે એક નંબર ડાયલ કરવાનો છે, જો તમે એગ્રી હોવ તો. એ કોલ આવ્યા પછી તમારે રજિસ્ટર્ડ ઈમેલ આઈડી ઉપર તમને એક બારકોડ મોકલવામાં આવશે, જે તમારે એપલમાં મોબાઈલ નેટવર્ક સેટિંગમાં જઈ અને સ્કેન કરવાનો છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે તમે બારકોડ સ્કેન કરો ત્યારે ફોનની અંદર કોઈ સિમ કાર્ડ ના રાખતા અને બીજા કોઈ બી નેટવર્કમાંથી તમારે વાઈફાઈનું જોડાણ આપવાનું છે. અને ખાસ વાતનું એ ધ્યાન રાખજો કે અધર ફોનમાં જે બારકોડ હોય એ વોટ્સઅપ કે કરી આપવો, જેથી કરીને સ્કેન કરતાં તમને ફાવે. બસ, આ મેન વાત છે કે તમને જો મેલ ન આવતો હોય બારકોડનો તો જંકમાં જઈને તમે ઈમેલ ચેક કરજો, એક એ બી પ્રોબ્લેમ આવે છે. Thank you very much. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Very much thank you very much. Radhe next. જય માતા.